Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે છ ઓગસ્ટ તલની બજારમાં બે ત્રણ મોટા વેપારીઓના મત આવ્યા છે. તેમના મત શું છે તે જોઈ લઈએ. પહેલાં આપણે મુંબઈના વેપારીની મત શું છે તેની હાઇલાઇટ જોઈએ. ભારતીય બજારમાં હળદ તલના ભાવમાં ઝડપી તેજી આવી છે અને તાજેતરમાં કિલોએ દસ રૂપિયા વધી ગયા છે. ચોમાસું તલના વાવેતર જે રાજ્યમાં સારા છે ત્યાં વાવેતર ઘટ્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. યુપી અને એમપી સહિતના રાજ્યોમાં વાવેતર ઓછા થયા છે અને વરસાદના કારણે ચારા તલ ઓછા આવે તેવી સંભાવના છે. ચોમાસું તલના પાકના ઉત્પાદન માટે હજી સપ્ટેમ્બર મહિના સુધી રાહ રાહ જોવી પડશે, કારણ કે આગળ ઉપર વરસાદ કેવો આવે છે તેના ઉપર આધાર રહેશે. નેશનલ સોટેક્સ તલની બજારમાં પણ ખાસ કોઈ વધઘટ નથી. કોરિયાના ટેન્ડરમાં એકસો ચૌદથી એકસો પંદર રૂપિયાના ભાવથી વેપાર થયા છે. બ્રાઝિલમાં તલનો જૂનો સ્ટોક હવે પૂરો થવામાં છે. નીચા ભાવથી બ્રાઝિલમાં પણ વેચવાલી આવતી નથી. તલના ભાવ ભારત માટે આઠસો એંશી ડોલરથી વેપાર શરૂ થયા છે, જેના ભાવ અત્યારે વધીને નવસો એંશીથી એક હજાર ડોલરના થયા છે. બ્રાઝિલમાં ચીન માટે અત્યાર સુધી અમુક જ લોકોને નિકાસ માટેના લાયસન્સ હતા, પરંતુ હવે બીજા કેટલાક નિકાસકારોને પણ અચાનક લાયસન્સ જીએસસી રજિસ્ટ્રેશન નંબર મળી ગયા હોવાથી નિકાસ વેપાર વધી ગયા છે, જેને કારણે બ્રાઝિલના તલના ભાવ સો ડોલર વધી ગયા છે. બ્રાઝિલને ચીનમાં નિકાસ કરવામાં ફ્રેઇટ પણ ઓછા લાગે છે, જેને કારણે ભારતમાં વેપાર કરવા માટે પણ રસ નથી. તલની બજારમાં બોટમ આઉટ થઈ ગઈ છે અને હવે આ ભાવથી આગળ વધારે કોઈ ઘટાડો થાય તેવા સંજોગો નથી અને બજાર બહુ વધે તેવા પણ સંજોગો નથી. સાઉથ કોરિયાનું વધુ એક નાનું ટેન્ડર આગામી દિવસોમાં આવે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. બ્રાઝિલથી પણ ગત વર્ષની તલ વર્ષના તલમાં થોડો થોડો સ્ટોક ભારતમાં આવતો જ રહેશે. મોટી માત્રામાં કોઈ જથ્થો આવે તેવા સંજોગો નથી. આ હતા મુંબઈના વેપારી. હવે અમદાવાદના વેપારીનું શું કહેવું છે? તલની બજારમાં તાજેતરની તેજી આવી હતી. યુપી અને એમપીમાં તેમજ રાજસ્થાનમાં સતત વરસાદ આવ્યો હોવાથી તલની ક્વોલિટીમાં અસર પહોંચી છે અને પાકને નુકસાન થયું છે. કેટલાક ખેતરમાં પાણી ભરાયા હતા. તલનો પાક ઓછો થશે તેવી ધારણાએ યુપી એમપીના તલનો પાક ઓછો થશે તેવી ધારણાએ યુપી એમપીના સ્ટોકિસ્ટો એક્ટિવ થઈ ગયા હોવાથી બજારમાં વધી હતી. તલના ભાવ વીસ કિલોએ બસોથી અઢીસો રૂપિયાની તેજી આવી ગઈ છે. નેશનલ સોટેક્સ તલની બજારમાં ભાવ ફરી ઉપર જઈ પાછા આવ્યા છે. ગુજરાતમાં નેશનલ સોટેક્સ તલના ભાવ એકવીસ જુલાઈથી જુલાઈના રોજ એકસો દસ રૂપિયા હતા, જે બેથી ચાર ઓગસ્ટ દરમિયાન એકસો સત્તર રૂપિયા થયા હતા, જે આજે અચાનક ઘટીને એકસો અગિયાર રૂપિયાની સપાટી પર આવી ગયા છે. આમ સો રૂપિયાની મંદી આવી ગઈ છે. તલની બજારમાં ઉપરના લેવલથી ડિમાન્ડ ઘટતી નથી. નેશનલ તલમાં કોરિયાના ટેન્ડર સિવાય બીજી કોઈ જેન્યુઅલ ડિમાન્ડ નથી. ટેન્ડરથી બજારને સપોર્ટ મળે છે, પરંતુ બીજો કોઈ નિકાસ વેપાર નથી. ગુજરાતમાં ઉનાળુ તલના પાકનો સવા લાખ ટનનો અંદાજ હતો. આને પછી બગાડ થતાં એક લાખ ટનના પાકનો અંદાજ છે. મે મહિનાના મધ્યથી પંદર દિવસથી આવક થઈ છે અને જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પહેલો સપ્તાહ આવી ગયો હોવાથી આવક હજુ સારી છે.
રાજકોટમાં અઢારથી વીસ હજાર કટ્ટાની આવક થઈ હતી અને ગોંડલમાં પણ આવક ખોલે ત્યારે આવક સારી થાય છે, જે બતાવે છે કે તલનો પાક ધારણા કરતાં વધારે આવ્યો હોવાનો અંદાજ છે. સાઉથ કોરિયાના ત્રણ ત્રણ ટેન્ડર આવ્યા છે અને ભારતને નિકાસ ઓર્ડર મળ્યો હોવા છતાં પણ નેચરલ તલમાં માલ ચોટ નથી અને બજાર વધતી નથી, જે બતાવે છે કે તલમાં પાક મોટો છે. નેચરલ તલની બજારમાં ફોરેનમાં પેરિટી નથી. જો વધારે ઊંચા ભાવ થશે તો જે નિકાસ થાય એ પણ થશે નહીં. હાલ તલની બજારમાં પણ ઊંચા ભાવથી નિકાસ વેપાર નથી. પાકિસ્તાનનો તલનો પાક પણ મોટો આવશે અને પાછળ નાઇજીરિયાનો પાક પણ આવી રહ્યો છે. ભારત પાસે એક મહિનાનો વિન્ડો બાકી છે, જેમાં જે નિકાસ થાય તે પાકિસ્તાન, ચીન માટે નવ્વાણું પોઈન્ટ એક ક્વોલિટીમાં એક હજાર પચાસ ડોલરના ભાવ છે, જેમાં પણ પચાસ ડોલરનો ઘટાડો થઈ શકે. પાકિસ્તાનમાં ત્રણ લાખ ટનનો પાક આવે તેવો અંદાજ છે. બ્રાઝિલના એક હજાર વીસથી એક હજાર ત્રીસ ડોલરના ભાવ ચાઇના માટે છે. બ્રાઝિલનો પાક સાડા ત્રણ લાખ ટનનો છે. ભારત માટે બ્રાઝિલનો ભાવ આઠસો નેવુંથી નવસો ડોલરના ભાવ છે, જે વધી નવસો પચાસથી એક હજાર ડોલરના ભાવ કોટ થાય છે. આ હતા મિત્રો અમદાવાદના વેપારી. હવે મિત્રો રાજકોટના એક વેપારીનો મત છે એ પહેલાં તમને વાત કરી દઉં. મિત્રો, ટેન્ડર પિસ્તાલીસો ટનનું આપણને મળ્યું હતું, જે કોરિયાનું એવું, અને ચોપનસો ટનનું એવું સંભળાણું હતું, પણ બધું દબાઈ ગયેલું છે. વેપારીના મત છે, છતાં નિર્ણય તમે જોઈ વિચારીને લેજો. હવે કાળા તલનું રાજકોટનું શું કહેવાનું છે વેપારીનું? કાળા તલની બજારમાં છેલ્લા ચાર પાંચ દિવસથી બજાર સ્થિર થઈ ગઈ છે. રાજકોટમાં એવરેજ બે હજાર કટ્ટાની આવક થાય છે અને ભાવ આડત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયાની વચ્ચે કોટ થાય છે. તલની આવકમાંથી ત્રીસથી ચાલીસ ટકા ચારા માલ આવી રહ્યા છે. ઉનાળુ ગુજરાતમાં ઉનાળુ તલના પાકમાંથી સાઠથી સિત્તેર ટકા જેટલા તલ બજારમાં આવી ગયા છે. ખેડૂતો અને વેપારીઓ પાસે મળી હજી ત્રીસ ચાલીસ ટકા તલનો સ્ટોક પડ્યો છે. આ સ્ટોકમાંથી મીડિયમ ક્વોલિટીના તલ વધારે જોવા મળી રહ્યા છે. કાળા તલમાં જેડ બ્લેક ક્વોલિટીના તલના ભાવ બસો અઠ્યાવીસ રૂપિયા કોટ થાય છે, જેમાં પણ તાજેતરમાં સાતથી આઠ રૂપિયા વધી ગયા છે. તલની બજારમાં આ વર્ષે ચીન અને યુરોપ સહિત બીજા દેશના નિકાસ વેપારો સારા છે. મ્યાનમારમાંથી તલની નિકાસને બ્રેક લાગી હોવાથી ચીન આ વર્ષે ભારતમાં જ કાળા તલ લેવા આવ્યું હતું, જેને કારણે તલની બજારમાં તેજીનો માલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ઉનાળુ તલનો પાક પચીસથી ત્રીસ હજાર ટન આવશે તેવી ધારણા હતી, પરંતુ બગાડ વધારે થયો છે અને તલનો પાક પંદરથી વીસ હજાર ટન વચ્ચે જ આવે તેવી ધારણા છે. તલની બજારમાં ભાવ બહુ ઘટી જાય તેવા સંજોગો નથી અને રેન્જ બાઉન્ડ રહેશે. તલની બજારમાં હવે નવરાત્રિ પછી ઘરાકી નીકળશે અને છેક જાન્યુઆરી મહિના સુધી ઘરાકી ચાલી રહેવાની ધારણા છે. આ સમયે તલની બજારમાં તેજીની સંભાવના છે. ચોમાસું તલના વાવેતર બોટાદમાં વધારે થાય છે, જ્યારે મોરબી, હળવદ બાજુ મોટા વાવેતર થાય છે. ચોમાસું તલના વાવેતર હવે આ વર્ષે ઘટી રહ્યા છે. રાજસ્થાનમાં કાળા તલના વાવેતર સારા થાય છે અને એ લેટ આવતા હોવાથી તેની ક્વોલિટી સારી હોય છે અને નિકાસમાં પણ ચાલે છે. રાજસ્થાનમાં નવેમ્બરમાં નવા તલ આવે છે. આ હતા મિત્રો કાળા તલ વિશે રાજકોટના વેપારીઓની મત.
મિત્રો, જે કાંઈ ટેન્ડર આવ્યું તેમાં ચોપનસોનું સંભળાણું હતું. ચોપનસો ટનનું ટેન્ડર ભારતને મળ્યું એવું બીજું વધારે પાકિસ્તાન લઈ ગયું. પણ તમે નિર્ણય જોઈ વિચારીને લેજો. આ બધા વેપારીઓના મત છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.